કાકા, પાણી કાઢજે, નાવું હે.
અલ્યા, મફત ઠેલો નહીં આવતો.
દર્શન કરવા જાવું હે મારે.
તે રોમા પીરે.
આ રામનગર ના રોમા પીરે.
અરે અલ્યા, અમે અઠવાડિયેથી નહીં નાહે, તું શાનું નાની વાત કરે હે?
પાણી બંધ નહીં એટલે આ તો બધી ખાલું પડે.
તો પછી તને ખાની પડતી વહેલા રોજ ના નાઈન જતો રહે. પોણી જો આ ઓમ જો ચેટલો બગાડ છે.
દીવા કરવા કોણ જાય?
દીવા કરવા તો તો હાથ પગ ધોઈ જતો રહેવાનું, એમાં શું થઈ ગયું?
સારું સારું સારું.
હો, આ કાલે ની દારૂ પાહુ કાલે લુગડા બદલાઈ જતો રહેજે.
કાકા, નાવું તો પડશે મારે.
એટલે બો અઠવાડિયેથી ની ના નાવું હોય તો જ્યાં બોરે સરોડી લઈને જા ભરી આય પોણી.
તૈયારી
પીવાય પોણી નહીં.
જાઉં.
જા તારે આ ડોલ ને સરોડી બે બે લઈ જા.
કાકા, હટજો જલ્દી, પાણી કાઢજો, મારે નાવું હે.
ચોથી આ આયા ચોકન જવું તારે?
દર્શન કરવા, દીવા ભરવા નહીં જવાનું મારે?
એટલે આ બે દાડાથી પાણી આવતું નહીં અને એક સરૂડી પડી પાણી પીએ એવી તું કે તો ઈ આવું કશું નહીં.
ઠેલો ખાલી કરી દઉં.
પેલા રોમસેન ચેતર્યું ને એ તો રોય બે દાડાથી અમે નાયા વગર ફરે રહ્યા. તમે ચોકન નવરાવતા હશે?
ના, હું તો એ જાતો.
તમ નહીં જાતો જા, ના હોય જા ને કે એક થાપ ટેકો પડી પાવ તો કોઈ નહીં.
કેટલું આઘું હે એ તો.
ના હોય જા ને તો કોઈ નહીં. ના હોય જાઓ ને કોઈ નહીં બા.
કાકા, તમે ભર્યા લઈ જઈ લઈ.
આ બોલ જા, હું તો હમણાં સરપંચ પાસે વાત કરવા જ આવી છો. તું જતો જાહો.
ઠેલો.
લે, આ બે દાડાથી પોણી નહીં આવતું, બે દાડાથી લુગડા ધોવાના બાજુ પહેરું તો પહેરું શું, અને કેટલો બગાડ થાય રહ્યો હતો.
કરવા જઈએ.
બોલો ને.
શું કર્યું? પાણી પડ્યું કોઈ પી એવું?
લે પો- એ જગુ, પાણી પીએ એવું પડ્યું હે તો ભરી લાય.
એ હારું. જો કાકા, આટલું હતું તે આયે લઈને આવતો રહ્યો.
આ આટલાથી તો મારે હાથે ના ધોવાય.
પીવો તો પીવો, ન કર.
નહીં પીવું, લઈ જો આટલું તમે તાર પીજો શાંતિથી કેલા છે ને પીજો.
હેડો, સરપંચ ના ઘરે જાવું.
હે
સરપંચ ના ઘરે.
હેડો જઈએ, મારે કેવું પડશે, મારે નાવાનું.
હેડો. એ સરપંચ, ઉભા તો રો લે. લે, પેલા ચમની ઉભા રહેતા?
સરપંચ, ઓય
હા ભાઈ,
આવો ભાઈ, શું જોવો?
સરપંચ યાર, બે દાડાથી પાણી નહીં આવતું ઘરે.
હા
ઓય, આ જો, આ હરી પાણી ઢોળે ને એમાં ગાળો થાય ને એમાં મચ્છર ઉત્પન્ન થાય.
અલ્યા, મેં નહીં ઢોળ્યું, પેલા જગલા ઢોળ્યું હે લે.
એ સરપંચ, આવડો બધો મચ્છર.
માં શું નહીં, તમે મેં તમારા ઘર આગળ નહીં લખાઈ ગટર લાઈન તો પછી આમાં જોઈન્ટ કરાવો કી તો કોને ટોળી?
નખાય યાર. લે પણ મેં નહીં ઢોળ્યું યાર સરપંચ.
આર્યા
પેલા જગાએ ઢોળ્યું આ દળિયો મોટી કરવા.
આર્યા
મેં ના પાડી તોય બે સરોડી વેળી.
આ મચ્છર ઓમાં ઉત્પન્ન થાય, બરાબર?
મચ્છર ઉત્પન્ન થાય, એમાં કરડે, એમાં એમાં ડેન્ગ્યુ થાય,
મચ્છર.
હા,
મારે ખોજી થઈ ગઈ.
એમાં ખોટા વીસ વીસ ત્રીસ હજારમાં પ્યાઈ જાય દવા, વીસ પચીસ હજારમાં દવાખાનામાં પ્યાઈ જાય.
વીસ પચીસ હજાર માં બેસી જા આપણે.
પાંચસો રૂપિયા પાઇપ લાવે, તમને શું જોર આવે?
હારું હેડો, કાલ લાવી દઈશ, પ્લમ્બર જોડે હમું કરાવી દઈશ બધુંય.
હડો સરપંચ, આપણે આગળ જવાનું હજુ જોવા. હડો, તમારે આપવું હોય તો.
હા, અમે તો આવશું. હેડો, કેવો નિકાલ છે.
કન્યા
ના ગમુ પોણી હો ગમુજી આખે
અલ્યા
આ જો હે સરપંચ, વાહન ઘેર પાણીનો કુવો શું આટલો બગાડ કરે હે?
કેટલો બગાડ કરે છે. હા ભાઈ,
અંદર જોવા જાવ, હેડો.
તમે ભાઈ કોઈ શરમ બરમ નહીં આવતી તન?
ઓય કને
યાર આમ થઈ
પીવું કે ના પીવું?
વભરાવો.
એક ડોલ આલો ને કપડા ધોવા, એક ડોલ ભરી.
હમણાં આવો હમણાં.
અરે અરે આ જો
સરપંચ સરપંચ તો થોડા પોચા પડે.
ચોપડાઓ
એ મારશો માર વાત કરી. એક ડોલ
સરપંચ પોણી આલ.
માં
પડ્યું, ડોલ પાણી ભરી.
લાય પાણી પીવું પીવો તમે.
બસ તન મને આલ દેજો. શાંતિ રાખું કે ચાલુ કપડા ધોવાની,
આખું ટેન્કર બોલાવી દીધું.
નાક ઉપર મેલે હમણે.
મગન
કપડા ધોવાની બરોબર આવી જાય ને.
હે સરપંચ, તમે તો પોચા પડો એટલે વાયન કશું કઈ નહીં એક હું કહું
હા બોલો. ના ના, તમે કહો, તમે ચોપડાઓ ચાર ભાઈ.
મારે નાવાનું હે.
તે વાયકન તમે પાણી ઢોળો, પાણી વધી ગયું શું?
વધી તો ચોઈ જાય.
એટલે આમ શેઠ નાખ્યું આમ
ગટરમાં વેડા પડવા ગટર નખાય તમે એ?
સરપંચ
ઈ વાત સાચી. એ તો તમારે કાલ ગટર એટલે આવી જાય.
થઈ જાય.
હા, તે જોડી આલજો કાલ.
જોડે આલવાનું અમાર મોય ના આવે બુડું.
સરપંચ તો કશું,
કેમ?
કશું અમાર મોય ના આવે,
એટલે અમે શું એ કનેક્શન બધું આમાં ના જોડી આવવાનું?
અમે કશું ના આવે એવું બુડું.
અમે ગટર સાફ કરવા વાળા છે.
ના ના, કોઈ અમે એવા છે.
તો અમે તો અમે તો કીધું ગટર સાફ કરવા વાળા.
હા તો પછી તાન તમારે રમી ગટર લાઈન નખાય, ગટર તો પીવાની લાઈન નખાય હાલ છો બા.
ગટર લાઈન
આ કાલથી આ ઢોળવાનું, આ કાલથી આ બધું
અને ગટર લાઈન નખાય, પીવાની લાઈન તો છે ને.
પીવાન લાઈન તો હે.
આ ઢોળવાનું બધું બંધ કરી નાખજો ને, કદી પાણી જ નહીં આવવા દે ગામમાં.
આ કડવાજી ઘેર જોયો કેવડો
પાણી આમ કરી
લે તો ખાબુચું હે લે યાર.
ખાડો કર્યો?
ખાબુચી ની ઈયાને કાલ કઈ
ઈ એમ કાલ ખબર પડી જાય. અને નહીં હોય ને ભાઈ ઘર વેચી નાખી તું પર બધું
હા,
માટે સાચી વાત.
પટાવવાનું આમ સાફ કરી નાખ.
તેમાં તમારે જો એટલા પૈસા હે
અને હડે તા હડે તમારે બધા ઘેર આવવું હોય તો જેટલું બગાડ થાય ને પાણીનો.
એ ગમુજી, એ ગમુજી જોવું ગયા.
આ આવશે જ ને.
આ જો આ ટપક સંચાલે
આ પોપાઈ ઘર હે યાર.
ટપક સંચાલન, ટપક સિંચાઈ.
આઈ
પોપાઈ ઘર આવું.
પદ્ધતિ.
શું કહું? પોપાઈ ઘરે
આ જોજો યાર, આ પોપાઈ ઘર યાર બધે પોણે પોણી કર્યું આ પોપાઈ.
હમણાં પાઈ મને કેનલ કહેવાય, કેનલ.
આ તો બહુ લોબુ લાગે. આગળ અડો, આગળ.
કાલી તો બધું બુરી આય ને પાવડા લઈને બુર નાખું બધું.
ના ના, આગળ અડો. આ તો મેનું નહીં લાગતું મને, મોટું છે. ડાયરેક્ટ ચેક કરી નાખ.
આ કુરા હેડો ભૂપત ને મંગાઈ નું તમે પાણી બતાવો કેટલું હે. જો આમ જો, આમાં તો આવડું આવડું હે, એ તો આખું તળાવ ભરેલું.
સરસ કહેવાય. એટલે આ તો હે આ તો આનંદ સરોવર છે.
ઓલે તળાવ છે આપણે. એ ગમુજી, આગળ આગળ મોટું બધું તળાવ છે યાર.
આ તો આપણા પાટણનું.
ગંગા નદી હોય જ ને આગળ.
અલે ઓય નિમોનિયા થાય હે તો પગ હાથ ખોઈ બેસે
આ જો
ઓય ભૂંડડા,
ખબર તમાર?
એ સરપંચ ફોન આવ્યો, સરપંચ ફોન આવ્યો સરકારી.
એ ગમુજી ભૂંડડા એ હું કરું ભાઈ?
તો તમે સરપંચ છો.
અને એક તો રેલે જોડે છે એ બાપડા ના થાય.
અમે સરપંચ પણ હું
હલો,
આ પાઇપલાઇન ભોપાઈ ની આવી જાય.
આ સરપંચ ને હાલું
આ ભોપાઈ ની અને પેલા ધમલાની છે.
ફોન આવી યાર.
ના મંગાઈ નહીં હે,
આ પોપઈ વાળી કેનાલ હમણાં હે.
ના ના મને ધર્યું કે યાર.
મંગાઈ નું નહીં કર.
સરપંચ,
શું ગંધ મારે?
સરપંચ મોય પડો, ચેક કરો શું શું છે.
એ સરપંચ, કાલ આપણે આવીએ જેસીબી લઈ, આ ટેકરો બધો પાર નાખીએ, બૂર નાખીએ, બરોબર?
બોલો કી. હા
આર્યું
પણ આ તો
પણ હું
રેલ તારો બા અમુક કરાવશે.
રેલ હે, રેલ પડતી થાય.
ના થાય એટલે આર્યો બારલો હોર નાખવાનો યાર ટેકરો.
સરપંચ શું
આ તો
પેલા ગમે.
કંધાય ખબર હે?
મંગાઈ ભોપાઈ ચેલું કાઢે ત્યાં તો હાથ પગ ખોઈ બેસે લે.
એ સરપંચ, આર્યું છે ને
હા હા
અરે વાને યાર મોય નાખો કે એકદમ ના.
આ વસ્તી પાણી કાઢે છે અને અમે મચ્છર ઉત્પન્ન
તે કાઢે છે ના હવે.
એ સરપંચ,
થાય અને એમ ને એમ જ વસ્તી મોદી પડે.
હા
આ નિમો આ નિમોનિયા થી હાથ પગ ખોઈ બેહે હે.
તો યાર દર મહિને વાત
સાચી વાત.
સરપંચ, ઓને સરપંચ બનાવી દે.
ભાઈ જરા ચેક કરીને આવ શું પડ્યું.
આ તમે
આવો
હવે હે ને આ
ડેલિકેટમાં રહેજો,
હા એ ડેલી કટ જ બરાબર.
આગળ જઈએ, આગળ હું તમને બતાવું.
આમાં કોર્પોરેટર.
એ ડેલી કટ.
આ ગોમના મારું કોઈ
હવે હવે કોના ઘેર જશે આપણે?
હવે આ
આ ગમુજી, આ નદી કોની છે?
એટલે આ તો મથુરજી ની છે યાર.
ફોન કરો ફટાફટ.
ડેલીકટ ફોન તો હું લાવી નથી.
હરીજી ફોન આવજો.
આ પેલા ત્રણ નો નંબર હોય તો એને ફોન કરજો
પણ ફોન આવવાનો દે.
ફોન આલો કી હોય.
લે. પેલા ત્રણ નો નંબર હે હરીજી? નહીં,
હલો મથુરજી બોલ્યા તો ફટાફટ આટલા વાળો.
હા ઓવે ચાલ
આ ગટર લાઈન તમે અમે કેમ નહીં કરાવતા?
લે ગટર લાઈન તો વીસ ફૂટ શેટી ચો પાઇપ નાખવાના પૈસા હે.
તો પણ આટલું બધું પાણી બહાર ના કઢાય યાર. અરજી આલો અમન.
આથી પોણી છોડો પેલા.
શું પાણી છોડો યાર, આ કેટલું યાર શું છે બગાડ. પૈસા તે છોડા. ઉભા રહો, ડેલીકટ ની આલુ વાત કરો.
સારું.
તું હારું ડેલીકટ ની વાત કરો
હલો, એટલે આ પાણી બહાર કાઢવાનું બંધ કરવાનું કે નહીં કરવાનું?
હા હા પેલા ગટર ના શેલો પા બંધ કરો.
ગટર તો તમને નાખી આવજો, પેલા પાણી બહાર કાઢવાનું બંધ કરશો ને આમ તાણા ઘેર પાણી આવશે, બાકી નહીં આવે પાણી.
બે દાડાથી તો અમે નહીં આવ્યું.
તો નહીં આવે તાણ.
તે તમે બે દાડે કાઢા વગર રાખશું.
હા
ના ના આ પોણી તો ઘણું ભરેલું પડ્યું છે.
આ મથના પડે અને એમાં ડેન્ગ્યુ થાય આપણે
હા ડેન્ગ્યુ થાય એમ?
અને
આ નિમોનિયા છે ને તો આજે
અલે જોખી યાર, બંધ જોખી
બંધ થાકી કઈ લાયા લાયો નવું નવું યાર.
શી ખબર.
વાત કરો.
આમાં માણસ મોદે પડી
બોલાવો કે હાજર, હાલ હાજર કરો આને.
હું કોમે જેલો હું.
અને આ મોદે પડે માણસ અને મીટિંગમાં આવી જાજો
સારું તમે ફોન મેલો ને ગભે બુરી ઉપાડી રહ્યો છું.
તમે. અમે આમાં ને આમાં પટી ગયા મેલો હડો.
સારું અને કાલ ગટર નાખાઈ દેજો.
ગમુજી આગળ તો તળાવ છે.
તુજી હું આગળ ને થોડું પાછળ આલો, વિડીયો બનાવો એનો, બરોબર?
હા ભાઈ, હા વિડીયો બનાવ.
આ તમુજી નું તળાવ.
મહાતળાવ વિડીયો બનાવો ખાલી હરીજી ખાલી
એ લેજો વિડીયો બનાવજો.
અરે આપણે યાર કેમેરામાં ખબર નહીં પડે.
ખાલી બે મિનિટનું થાય. કેમેરો ચાલુ કરો.
ચાલુ જ છે પણ આપણે સેલ્ફી.
લો ખરા.
તમે યાર તમે તો આવતું નહીં. કોઈ આવું કે ઉભા થો કે લાગ્યું વાપરો.
લો બનાવો ખાલી, હું બોલું ખાલી, તમે બનાવો યાર.
ઊભા થજો.
ઓય ચો પેલું પોણે આ બાજુ.
બાજુમાં રહો, બાજુમાં રહો, બધા બાજુમાં રહો.
આ આ પાણી આવું જોવે.
એ નહીં ઓય ઓય ઓય
આટલે આટલે પેલે એટલે આગળ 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 ચલો આગળ.
ઓય લોકેશન હાર.
અલે આગળ હેડું કીધું આગળ.
એ લા યાર, પણ આટલું બે વાત દો.
સરપંચ તમે બાજુ લો. સરપંચ તમે બાજુ લો.
તમે વિડીયો બનાવો.
સરપંચ તમે બાજુ મારતા રહો.
હા જો.
કે મારે સી પછી ઓ આ કે વિડીયો મારે કેવો આમ વિડીયો
કરો સ્ટાર્ટ કરો.
અલા યાર, ઘન મારે એ તો બરોબર નહીં તો આવતું હશે.
તો આટલે કરો ગમુજી, આટલે કરો, પબ્લિક તો દેખાડી પડશે.
ના યાર, પાણી બતાવવું પડે.
ઓય ઓય પાણી બતાડવું પડે. પેલે પાણીથી કટ લો આમ કરી. હા એ આમ કરી આમ મેં જોઉં ના આમ બહુ બોલાય
તમે સરપંચ ઉતારો ને યાર.
પણ તમારે બોલવું પડે સરપંચ.
હું બોલીશ.
ના માર નહીં બોલ. ચાલુ ચાલુ
તો જય માતાજી મિત્રો, તો આ ગામમાં પાણી બગાડ થાય છે, તો તમે આ પાણીનો નિકાલ કરો બરાબર. ઘેર ઘેર ગટર લાઈનો આલી તોય તમે આવી બહાર પાણી કાઢો, પછી કે ગામમાં પાણી આવતું નહીં.
એ જૂઠા,
અને આ સંદેશો આખા
પણ વિડીયો ચાલુ યાર.
બંધ બંધ બંધ
દેશમાં પહોંચાડવાનો.
આ જૂઠો, આ એક નંબર નો જૂઠો.
વિડીયો બંધ કરો.
અલે આ ગમુજી યાર આ કેવું કરે હે?
તમે બાજુ આવ્યો ડેલી કટ વિડીયો હું ઉતારું છું.
આ ફેરથી ચાલ.
એ તમે ઓય આવતા રે.
હું હવે હવે હું આપ જવાબ જો બરાબર.
ચાલ
તો દેખી શકો છો દર્શક મિત્રો, અમારા ગામમાં પાણી આટલું બધું ઢોળાય છે.
યાર, ઇંગ્લિશ ક્યાં બોલે યાર, ગુજરાતી બોલ કી.
બંધ તો ફેરતી લેજો, ફેરતી લો ફેરતી.
તું બોલી જ ના લે.
બંધ થાતી કર.
દેખી શકો છો દર્શક મિત્રો, તો અમારા ગામમાં આજે પાણી આટલું બધું ઢોળાય છે. તો દેખી શકો છો કે આટલું બધું પાણી ઢોળાઈ રહ્યું છે અને ગામનો આટલો બગાડ થઈ રહ્યો છે. તો તમે દેખી શકો છો કે આ બધા બીમાર પડ્યા છે અને મારા જોડે અરજી લઈને આવ્યા છે અને હું આને પૈસા દાન કરીશ.
આ સંદેશો અમે આખા દેશમાં પહોંચાડવા માંગીએ છીએ.
ના બીમાર નથી.
તો
આ
આ સંદેશો આખા દેશમાં પહોંચાડવાનો હો બાપુજી.
આ સંદેશો આખા ગામમાં પહોંચાડવો જોઈએ.
અરે પણ આ તો ઉપાધિ થી યાર, વિડીયો જ બંધ હતો.
બંધ હતો. હા હા કહું છું
અલ્યા પાહ પાહ એકદમ એકદમ.
કલાક તમે બધા જો જો મોટા.
આ ગમુજી પાછો ના લા દો, તમારે નહીં આવતી છોકરી
હવે હટજો. એ એ પેલી રાતે મીટિંગ
ના એ વિડીયો ઉતારો.
ના ના, એ તો મીટિંગમાં બધું મીટિંગ નો એક બનાવી દે.
કરવાની, હટો ને યાર.
હા બીજો પણ ગમુજી આ ના ચાલે યાર.
મીટિંગમાં બધે
તો તમે ફેમસ થઈ જાઓ યાર.
ફેમસ ની હું વાત કરો, આ તો સરકારને આગળ બતાડવું પડે અમારે.
તો એ તો ના ચાલે એવી તો અમને ખબર પડે.
આ એને હમણાં માર ખાય.
ના ના ગમુજી.